રંગીલા સેવા સમિતિ દ્વારા રાજકોટ હસનવાડી રંગીલેશ્વર મહાદેવ મંદિર ખાતે ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન. રાજકોટ હસનવાડી રંગીલેશ્વર મહાદેવ મંદિર ખાતે દરેક ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી થાય છે, તેમાં અત્યારે ગણેશ ઉત્સવની હજારો માણસોની મેદની વચ્ચે ભારે ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે, જેમાં ગઈકાલે ગણેશ સ્વરૂપ બાળકો દ્વારા ભક્તોને પ્રસાદી આપવામાં આવી હતી. તેમજ અહીંના મહાપ્રસાદ ફરાળ સાથે અલગ અલગ મેડિકલ કેમ્પ તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે, જેમાં ગઈકાલે ડોક્ટર હેમાંગ વસાવડા તેમજ ડોક્ટર ખ્યાતિબેન સહિતના મહાનુભાવો પધારીને શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી સહિતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હું રંગીલા રંગીલા સેવા સમિતિના પ્રમુખ શ્રી કાના બજાસાભાઈ ડાભી મારું નામ છે. સતત અમારે આ સોળમા વર્ષમાં મંગલ પ્રવેશ ગણેશ મહોત્સવનો આવા અને અનેક આયોજન કરી, ગણેશ મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ, સમૂહ લગ્ન, ભાગવત સપ્તાહ, માતાજીનો નવચંડી યજ્ઞ અને આ વર્ષે પાંચસો ને બાવન રોટાનું આયોજન કરી છે અને અનેક આયોજન કરી. એમાં તન મન ધનથી મને આખી હસરવાડીનો એક પરિવાર તરીકે મને સાથ મળે છે અને આવો નવો સાથ મળતો રહે એવી રંગીલા હનુમાનજી પાસે પ્રાર્થના કરું છું.
ખાસ કરીને ગણેશ ઉત્સવમાં પહેલેથી છેલ્લે કયા કયા પ્રોગ્રામ છે અને
કાલે ગણેશજીના વાતે ગાતે સામયા કર્યા હતા. સાંજે રંગીલા ધૂન મંડળ દ્વારા ધૂન કીર્તનનો કાર્યક્રમ હતો. આજે ગણેશજીને લાઈવ ગણેશ દ્વારકેશ બનશે ગણેશ એવું એક બાળકને ગણેશ બનાવવાના છે. ઉંદર સવારીમાં ગણેશજી ગણેશજી પધારશે અને બધાને હાથોહાથ મોદકની પ્રસાદી ગણેશજી બાપુ આપશે.
આવતીકાલે અને બીજા દિવસોમાં ક્યાં ક્યાં?
કાલે તારીખ ઓગણત્રીસ તારીખે ભાઈઓ માટે લાડુ સ્પર્ધાનું આયોજન છે. શનિવારે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન છે. સાંજે સમસ્ત હસરવાડીના ડિસ્કો દાંડિયાનું આયોજન છે. રવિવારે બાળકો માટે રમતગમત સ્પર્ધા રાખેલ છે, ચારથી છ નો કાર્યક્રમ. સોમવારે સર્વરોગ નિદાન કેમ્પ, એમાં ચામડીના ડૉક્ટર, ન્યુરોસર્જન હેમાંગ ગોસાવડા સાહેબ, પ્રિયાંક ગોસાવડા સાહેબ, હાથ ગોસાવડા સાહેબ, ડૉક્ટર ખ્યાતિ વસાવડા અને ભાવેશ પટેલ પધારવાના છે કેમ્પ માટે. અને મંગળવારે સરસ મજાની સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન. બુધવારે ભાવતી વસ્તુ બહેનોની પાણીપુરી, એવું પાણીપુરી સ્પર્ધાનું પણ આયોજન રાખેલ છે. શુક્રવારે તારીખ પાંચ નવ બે હજાર પચીસે મહાપ્રસાદનું આયોજન છે. અંદાજિત ચારથી પાંચ હજાર માણસનું મહાપ્રસાદનું આયોજન રાખેલ છે. તો મારે બધા રાજકોટવાસીઓ, ધર્મપ્રેમીઓને પધારવા વિનંતી કરવા કરું છું.
ખાસ કરીને આરતીનો કેવો માહોલ હોય છે?
આરતીનો માહોલ સાહેબ, અંદાજિત હજારથી બારસો માણસ કાયમી આરતીમાં લાભ લે છે અને કાયમી બધાને ગુંદીનો પ્રસાદ, અલગ અલગ મોદકનો પ્રસાદ, એ રીતે પ્રસાદની અલગ અલગ દાતાઓ તરફથી અમને પ્રસાદ અહીંયા મળે છે અને પીરસી બધા બધાને.